આપણું ના આજે શું કાર્યક્રમમાં તો કઈ જગ્યાએ તો શ્રી નિમિત્તે મારું નામ ધીરજભાઈ શુકલ શ્રી સમસ્ત ગુજરાત બ્રહ્મ સમાજ રાજ્ય કક્ષા ખેડા જિલ્લા જિલ્લા પ્રમુખ આજે અમારા સમસ્ત બ્રહ્મ સમાજ જેટલા પણ દુનિયામાં બ્રાહ્મણો વસવાટ કરે છે તેમનું આન બાન અને શાન જેના પર અમને છે ગુમાન અને અમારું અભિમાન એવા ભગવાન વિષ્ણુના છઠ્ઠા અવતાર શ્રી પરશુરામ જન્મોત્સવ નિમિત્તે આજે અમે

ખેડા જિલ્લા ને આણંદ જિલ્લામાં બ્રહ્મ સમાજના સંગઠન માટે સેવા આપી રહ્યો છું આ પરશુરામ જન્મોત્સવની ઉજવણી ઘણા વર્ષોથી માય માતા મંદિરમાં અમે કરી રહ્યા છીએ અને બ્રહ્મ સમાજ તથા અન્ય સર્વ સમાજોનો અમને હંમેશા સાથ અને સહકાર રહે છે રૂબરૂ ના આવી શકનાર પણ અમને મેસેજ અથવા સોશિયલ મીડિયા દ્વારા શુભેચ્છાઓ પાઠવે છે પરશુરામ દેવ અમારા આરાધ્ય દેવ છે અને પરશુરામ દેવ એ વિષ્ણુના છઠ્ઠા અવતાર છે અમે ખૂબ આનંદજી આ પરશુરામ જન્મોત્સવની ઉજવણી દર વર્ષે માઈ માતાના પરિસરમાં ઘણા વર્ષોથી કરી રહ્યા છીએ અમે આ પરિસરના ઉજવણીની સાથે સાથે અન્ય કાર્યક્રમો પણ વર્ષ દરમિયાન કરતા હોઈએ છીએ એટલે પહેલાં તો અમે આ માઈ માતા મંદિરના ટ્રસ્ટના અને આમના પીઠાધીપતિ અત્યારના હરેન્દ્ર મહારાજના પણ ખૂબ આભારી છીએ અત્યારે પધારેલ અમારા સર્વ બ્રહ્મબંધુઓ બહેનો ભાઈઓ ના આભારી છે નડિયાદ શહેર અને આજુબાજુના વિસ્તારોમાંથી ઘણા ભૂદેવો આ કાર્યક્રમમાં પધારેલા છે અને આપ સૌને અમે વિનંતી કરીએ છીએ કે અમારા પરશુરામ ભગવાનના આ જન્મોત્સવમાં આપ પણ સહભાગી થાવ અને સહભાગી થયા છે એ બદલ આપ સૌનો ખૂબ ખૂબ હૃદયથી આભાર જય પરશુરામ હર